શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવારા તત્વોનો ત્રાસ, સ્થાનિકોએ રોષે ભરાઈને મીડિયા સમક્ષ રજૂઆત કરી. ભાવનગર શહેરના સુભાષનગરમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અનેક ફરિયાદો સામે આવી છે કે અઢી વર્ષ થઈ ગયા હોવા છતાં કોઈ સુવિધા નહીં, જેને લઈને સ્થાનિક લોકો એકઠા થઈને રોષે ભરાયા હતા. જે આવાસ યોજનામાં આવારા તત્વોનો ત્રાસ ખૂબ જ છે. અનેકની ગાડીઓને નુકસાન કરવામાં આવે છે, પેટ્રોલ ચોરી કરવામાં આવે છે અને બાઇક પણ ચોરાઈ જાય છે, પરંતુ સીસીટીવી કેમેરા નાખવામાં જ નથી આવતા, જેને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. જ્યારે અનેકવાર સ્થાનિક લોકો ભેગા થઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામ કરવામાં આવતું નથી. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની બધી વિંગમાં ફાયર સેફ્ટીના બોટલોનું એક્સપાયરી ડેટ થઈ ગઈ હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિકોનું કહેવું હતું કે નાઇટમાં સિક્યુરિટી પણ નથી. તાત્કાલિક આવાસ યોજનામાં પૂરતા કામ કરે.
મારું નામ દિનેશભાઈ ભીખાભાઈ મકવાણા. હું સુભાષનગર ગોકુળધામ સોસાયટીમાં આવાસ યોજનામાં રહું છું. અહીંયા મારી ગાડી ચાર તારીખે રાત્રે બાર વાગ્યા પછી વહી ગઈ છે અને અહીંયા નથી કોઈ સિક્યુરિટીવાળાની સુવિધા, નથી કેમેરાની સુવિધા અને અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે અને કોઈ ધ્યાન દેતું નથી. મેં અરજી લખાવી નાખી છે. એ લોકો આ પંચનામું કરવા આવ્યા હતા દસ તારીખે અને કોઈ જાતની અહીંયા સુવિધા નથી. રાતે આવા તત્વો આવીને આવી રીતે નુકસાન કરે છે, પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
મારું નામ શાહ રાધાબેન ભાવેશભાઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્લોટ નંબર ઓગણત્રીસ. અહીંયા અમારે, હું ડીવિંગમાં રહું છું આઠસો ચારમાં. અહીંયા અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે, પેટ્રોલ ચોરાય છે. ચાર તારીખે રાત્રે અમારા ભાઈની ગાડી જતી રહી છે બારથી પાંચના ગાળામાં. હજી કોઈ કોઈએ કાંઈ એક્શન લીધું નથી. અમે અરજી ક- કરી આવ્યા છીએ, પણ છતાં આવારા તત્વો આવી રીતે ઘૂસીને અમારી ગાડીઓને નુકસાન કરે છે, સીટો ફાડી નાખે છે, પેટ્રોલ ચોરી જાય છે. અને બીજું કે આ ફાયરમાં જે ડેટ નાખી છે એ અત્યારે પૂરી એક્સપાયર થઈ ગઈ છે. અને બીજું કે અમારે અવારનવાર આવી રીતે ઘણા બધા પ્રોબ્લેમ રહે છે, છતાં કોઈ સિક્યોરિટી નથી અને કોઈ કેમેરાની સગવડ નથી, તો અમારે કરવાનું શું?
આ પંચનામું કરવા આવ્યા હતા.
આજે પંચનામું કરવા આવ્યા હતા સાહેબો, એટલે અમે બધું કીધું છે કે આવી રીતે અમને અવારનવાર હેરાનગતિ છે, તો તમે આની ઉપર કંઈક એક્શન લ્યો.
મારું નામ સોનલબેન મેહુલભાઈ ગોહેલ છે. હું અહીંયા અઢી વર્ષથી રહું છું. અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે, બહારના આવીને કરી જાય છે. આખો દિવસ આવારા તત્વો અહીંયા બેઠેલા હોય છે, નત નવાને બહારનાને લાવે છે અને અવારનવાર ગાડીઓને, બધાની ગાડીઓને નુકસાન કરે છે. હાથમાં આવતા નથી, કોઈ સીસી કેમેરા નથી, નથી સિક્યુરિટી ગાર્ડ, કાંઈ સેફટી છે નહીં અહીંયા.